નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયાના તમામ મિત્રોનું આપણી Khedut Duniya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજના સમાચાર એવા તમામ ખેડૂતો જેને ડર છે, પાણીનો ડર છે, એ તમામ ખેડૂતોનો ડર દૂર થઈ જવાનો છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી નાખી છે. ખેડૂતો માટે એક રાહતના મોટા સમાચાર આપી દીધા છે. વરસાદી સિસ્ટમને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. વરસાદ ગુજરાતમાં બંગાળની ખાડીનો આવવાનો છે, પણ સાથે સાથે હવે અરબ સાગર પણ સક્રિય થઈ ગયો છે. મિત્રો, અરબ સાગરની સિસ્ટમ પણ વરસાદ લઈને આવવાની છે અને જે આ અરબ સાગરની સિસ્ટમ હશે એને કારણે ખેડૂતો માટે ખૂબ રાહતભર્યા સમાચાર રહેવાના છે. પાણીનો ડર જે ખેડૂતોને હતો એ તમામ ડર દૂર થઈ જશે. પરેશ ગોસ્વામીની મિત્રો આજની આગાહી જાણવાની છે. લેટેસ્ટ આગાહી પરેશ ગોસ્વામીએ શું કરી છે એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. સૌ પ્રથમ મિત્રો આજની તારીખ, મિત્રો આજે છે આઠ તારીખને શુક્રવાર. શુક્રવારના રોજ મિત્રો આપણે આગાહી કરી દઈએ તો મિત્રો આજે હવામાન વિભાગ તરફથી કોઈ રેડ એલર્ટ કે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી નથી. મિત્રો આપણે ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાતની અંદર સામાન્ય ક્યાંક ઝાપટા પડી જાય, બાકી કોઈ ભારે વરસાદની અત્યારે આજની તારીખમાં કોઈ શક્યતા નથી. ભારે વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે એને લઈને સૌથી મોટી આગાહી મિત્રો કરવામાં આવી છે. એની આગાહી મિત્રો આજના વિડીયોમાં જાણીશું. પણ અત્યારે મિત્રો આપણે ભારતની વાત કરીએ તો અત્યારે જે ઉત્તર ભારત છે મિત્રો, ઉત્તર ભારતની અંદર અત્યારે ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, જે ટ્રફ મોન્સૂન ટ્રફ બન્યો છે એ મોન્સૂન ટ્રફની ધરી ઉત્તર ભારત તરફ મિત્રો ખસેલી છે અને એને જ કારણે આ ઉત્તર ભારતના જેટલા પણ વિસ્તાર હોય, જેમાં મિત્રો ઉત્તર પ્રદેશ આવી જાય છે, બિહાર આવી જાય છે, ઉત્તરાખંડ આવી જાય છે, આ તમામની અંદર અત્યારે ભારે વરસાદ પડી ગયો છે. વાદળ ફાટી ગયો હોય એવો વરસાદ મિત્રો અત્યારે એ વિસ્તારની અંદર પડી ગયો છે. કોઈક કોઈક વિસ્તારની અંદર તો ત્રાહિમામ પણ થઈ ગયું છે. તો ખૂબ ભારે વરસાદ એ વિસ્તારમાં પડી રહ્યો છે, કારણ કે ચોમાસાની જે ઉપલી ધરી હોય એ ઉપલી ધરી આ ઉત્તર પ્રદેશના જે ઉત્તર ભારત બાજુનો જે વિસ્તાર છે, ઉત્તર પૂર્વ બાજુનો આ વિસ્તાર છે, એ વિસ્તારની અંદર ઉપરની તરફ ખસી છે અને એ બધા વિસ્તારને અત્યારે ધમરોળી રહી છે. પરંતુ મિત્રો હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પંદર તારીખ સુધી કોઈ ખાસ એવી આગાહી નથી. જોકે વચ્ચે દસ તારીખ અને અગિયાર તારીખે આપણા ગુજરાતમાં ઝાપટાની તીવ્રતા વધી શકે છે એવી આગાહી કરવામાં આવી છે.
દસ તારીખ અને અગિયાર તારીખ એવી તારીખ હશે જેમાં ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ ઝાપટા પડી શકે છે, ઘણી બધી જગ્યાએ ઝાપટા જેવો માહોલ રહી શકે છે, વાદળ જે છવાયેલા રહી શકે છે. આ ઝાપટાની તીવ્રતા દસ તારીખ અને અગિયાર તારીખે વધી શકે છે, પરંતુ કોઈ ભારે વરસાદની શક્યતા નથી. ભારે વરસાદનો નવો રાઉન્ડ હવે ટૂંક સમયમાં આવવાનો છે મિત્રો. હવે થોડીક જ રાહ જોવાની છે, ખાલી તમારે મિત્રો છ સાત દિવસની જ રાહ જોવાની છે. છ સાત દિવસની અંદર ભારે રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડ મિત્રો બંગાળની ખાડી તરફથી આવવાનો છે. તમામ મિત્રોને આપણે બે મોડલ જણાવ્યા હતા. એક મોડલ મિત્રો E C W M F model જણાવ્યું હતું અને એક મોડલ જીએફએસ મોડલ. આ બંને મોડલ આપણા પાછળના જે વિડીયો હતા એમાં જણાવી દીધા છે. આ બંને મોડલ મુજબ જે આગાહી કરવામાં આવી છે, આગાહી મુજબ મિત્રો બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવવાની છે અને આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે અને આપણા ગુજરાતની અંદર હિટ કરવાની છે, ગુજરાતની અંદરથી પસાર થશે. જેમાં મિત્રો ખાસ કરીને આ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર અને જે દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એમાંથી પસાર થવાની છે. નીચે મિત્રો આપણો પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર આવેલું છે, તો મહારાષ્ટ્રનો જે ઉત્તરનો ભાગ છે એને પણ અડીને આ સિસ્ટમ આવવાની છે. એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર ભારે વરસાદી માહોલ જોવા મળશે. આ તારીખ મિત્રો કઈ હશે? તો મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ બનવાની છે, લગભગ પંદર તારીખની આજુબાજુ બંગાળની ખાડીની અંદર બનવાની છે અને આ સિસ્ટમ આપણા ગુજરાત સુધી આવતા આવતા લગભગ અઢાર તારીખ સુધી પહોંચી જશે. અઢાર ઓગણીસ તારીખે ગુજરાતની અંદર મિત્રો હિટ કરવાની છે. પરંતુ તેમ છતાં આ સિસ્ટમ જેમ જેમ નજીક આવશે ત્યારે એનો જે ઘેરાવો હશે એ ઘેરાવાને કારણે સોળ સત્તર તારીખે પણ ગુજરાતનો આ દક્ષિણનો ભાગ હશે, જેમાં દક્ષિણ ગુજરાત આપણું આવી જાય અને જે દક્ષિણ સૌરાષ્ટ્ર હોય એની અંદર વરસાદી માહોલ શરૂ થઈ જવાનો છે સોળ તારીખ સત્તર તારીખની આજુબાજુ. અને અઢાર તારીખે તો આ સિસ્ટમ ગુજરાતની અંદર આવી જશે, એટલે અઢાર તારીખે તમામ ગુજરાતની અંદર સાર્વત્રિક એવો વરસાદ જોવા મળશે. જો મિત્રો આ સિસ્ટમ કેવી રીતના આગળ વધશે એના ઉપર આધાર છે. જો ગુજરાતની અંદર આવવાની શક્યતા છે, પરંતુ જો ગુજરાતની વચ્ચેથી પસાર થશે તો આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. પરંતુ જો થોડીક નીચે બાજુ નમીને આવી રીતના પસાર થશે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર અને જે દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એ બધા વિસ્તારમાં ભારે વરસાદ પડશે. જોકે ઉત્તર ગુજરાતનો વિસ્તાર અને કચ્છનો જે વિસ્તાર હશે એમાં થોડોક ઓછો વરસાદ રહી શકે છે, પરંતુ આ સિસ્ટમ ગુજરાત તરફથી જ અંદરથી પસાર થવાની છે, એટલે આ સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળશે. અને મિત્રો, એક વાત જણાવી દઉં કે આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. કોઈક કોઈક વિસ્તારમાં તો દસ અગિયાર ઇંચ વરસાદ પડી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો ખૂબ સારા વરસાદ મિત્રો ખેડૂતો માટે પણ કહી શકાય. પરંતુ સાથે સાથે મિત્રો, આજે ખેડૂતો માટે અગત્યના ખૂબ સારા સમાચાર પણ આવી ગયા છે. ખેડૂતોનો ડર દૂર થઈ જવાનો છે. પરેશ ગોસ્વામીએ ખૂબ અગત્યની સૌથી મોટી મિત્રો આગાહી કરી નાખી છે, ખેડૂતો માટેની મિત્રો આગાહી છે. સાથે સાથે મિત્રો, આપણે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે એક બીજા મોટા રાહતના સમાચાર પણ આપી દીધા છે. એ સમાચાર સૌ પ્રથમ મિત્રો જાણી લઈએ, પછી ત્યાર પછી આપણે પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે, ખેડૂતોનો જે ડર દૂર થવાનો છે એને લઈને પણ મિત્રો સૌથી મોટી આગાહી કરીશું. પણ સૌથી પહેલાં આપણે જાણી લઈએ ખેડૂતો માટે રાજ્ય સરકાર તરફથી કઈ મોટી રાહતના સમાચાર મળ્યા છે. તો મિત્રો જણાવી દઈએ, ગાંધીનગરમાં ગઈકાલે ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક કેબિનેટ બેઠક મળી હતી, જેમાં મિત્રો મોટા મોટા નિર્ણયો કર્યા હતા. પરંતુ ખેડૂતો માટે કેબિનેટ બેઠકમાં સૌથી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલીની અંદર છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે, કચ્છના ખેડૂતો છે, એવા ખેડૂત મિત્રો અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે. ત્યાં પાણી મળવું પણ શક્ય નથી, પાક નુકસાનીનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ત્યારે ગુજરાત સરકાર તરફથી જાહેરાત થઈ ગઈ છે કે હવે સૌરાષ્ટ્રની અંદર અગિયાર જિલ્લાની અંદર, એટલે સૌરાષ્ટ્રના દરેકે દરેક અગિયારે અગિયાર જિલ્લામાં પાણી અને વીજળી આપવામાં આવશે. જ્યાં મિત્રો અગિયાર જિલ્લાની અંદર જે આઠ કલાક વીજળી મળતી હતી એના બદલે હવે અગિયાર કલાક વીજળી આપવામાં આવશે. તો મિત્રો જે આઠ કલાક વીજળી આપતા હતા એના બદલે અગિયાર કલાક વીજળી મળશે, જેથી ખેડૂતો પોતાના પાકને વધુ સમય માટે પાણી આપી શકે. તો ખેડૂતો માટે, જે ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો છે એના માટે અતિ ઉત્તમ મિત્રો રાહતના સમાચાર છે. તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એને સૌની યોજના હેઠળ પાણી પૂરું પાડવામાં આવશે. તો ખૂબ અગત્યના મિત્રો સમાચાર, સૌરાષ્ટ્રના ખેડૂતોને આઠ કલાકના બદલે દસ કલાક વીજળી મળશે, તો સાથે ઉત્તર ગુજરાતના ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવશે. તો રાજ્યમાં મિત્રો શરૂઆતમાં સારો વરસાદ રહ્યો હતો, પરંતુ હમણાં જે ઓગસ્ટ મહિના અને આની પહેલાંનો જે જુલાઈ મહિનો હતો એમાં થોડોક નબળો વરસાદ ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં પડ્યો છે, જેથી મિત્રો આ બધા વિસ્તારોને પાણી અને વીજળી આપવાની મોટી રાહતભર્યા સમાચાર ખેડૂતો માટે કરી નાખવામાં આવ્યા છે. મિત્રો, હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી મિત્રો જાણી લઈએ. તમામ ખેડૂત મિત્રો નોંધી લેજો, જે ખેડૂતોને ડર છે કે અમારા કૂવામાં પાણી નથી, પાણીનો ડર સતાવી રહ્યા હોય એવા ખેડૂતો માટે પરેશ ગોસ્વામી આગાહી કરી છે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ તો હમણાં થોડાક દિવસની અંદર આવવાની જ છે. સોળ તારીખ સુધી મિત્રો તમારે રાહ જોવાની છે. સોળ તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદ ફરીથી સક્રિય થવાનો છે. બંગાળની ખાડીની સિસ્ટમ સોળ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદ અપાવવાની છે. ખાસ કરીને અઢાર તારીખે સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો, હવે પરેશ ગોસ્વામીએ એક બીજી મોટી મિત્રો આગાહી કરી નાખી છે. બંગાળની ખાડીની સિસ્ટમ તો આવવાની છે, પરંતુ સાથે સાથે જે ઘણા સમયથી અરબ સાગર નિષ્ક્રિય રહ્યો હતો એ અરબ સાગર હવે સક્રિય જોવા મળ્યો છે. તો મિત્રો, અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ આપણા ગુજરાતની અંદર ચોમાસું જ્યારથી શરૂ થયું ત્યારે ફક્ત એક જ વાર આવ્યું હતું, ત્યાર પછી કોઈ સિસ્ટમ આપણા અરબી સમુદ્રમાંથી બની નથી. જેટલી પણ સિસ્ટમો આવી છે બંગાળની ખાડીની સિસ્ટમો આવી છે, પરંતુ હવે મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું કે અરબી સમુદ્ર પણ હવે સક્રિય બની ગયો છે. બે હજાર પચીસનું ચોમાસું જ્યારથી શરૂ થયું ત્યારથી બાર તારીખ અને તેર જૂનની આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી. એ સિસ્ટમને કારણે સોળ તારીખથી વીસ જૂને વરસાદ પડ્યો હતો. ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. અરબ સાગર અત્યાર સુધી નિષ્ક્રિયમાં નિષ્ક્રિય જ રહ્યો છે, પરંતુ હવે અરબ સાગરની અંદર પણ કરંટ જોવા મળ્યો છે. આ પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી છે મિત્રો. પંદરથી એકવીસ તારીખનો જે રાઉન્ડ આવવાનો છે એ તો બંગાળની ખાડીનો જ આવવાનો છે. બંગાળની ખાડીની સિસ્ટમ નજીક આવશે, જેથી મિત્રો સોળ તારીખથી લઈને એકવીસ તારીખે આપણા ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ અરબ સાગર પણ સાથે સાથે સક્રિય થઈ જશે. જેવી આ સિસ્ટમ ગુજરાતની નજીક મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ આવશે એટલે અરબ સાગર પણ સક્રિય થઈ જશે અને તેથી મિત્રો સોળ અને એકવીસ પછી પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે ને એ જે વરસાદ હશે એ આપણા અરબી સમુદ્ર સક્રિય થયો હશે એનો વરસાદ હશે. એટલે સોળ અને એકવીસ તારીખ પછી પણ ઓગસ્ટ મહિનાનો જે છેલ્લું અઠવાડિયું હશે એમાં પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. એટલે તમામ ખેડૂતો માટે ખુશખબર છે કે સોળ એકવીસ પછી પણ વરસાદ પડવાનો છે. ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું પણ વરસાદ પડશે. મિત્રો, આ વખતે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ધોધમાર વરસાદ આ અરબી સમુદ્રને કારણે પડશે. એટલે મિત્રો અરબ સાગરની આ સૌથી મોટી આગાહી છે કે અરબ સાગર હવે સક્રિય થવાનો છે, જેથી સપ્ટેમ્બરમાં તો ધોધમાર વરસાદ પડશે. અને મિત્રો, અગાઉના વર્ષની આગાહી પણ જોઈ લઈએ તો છેલ્લા છ સાત વર્ષથી સપ્ટેમ્બર મહિનો એવો મહિનો રહ્યો છે કે જેમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને આ જ પેટર્ન આ વખતે પણ જોવા મળશે. આ વખતે પણ સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારો ધોધમાર વરસાદ પડશે. અને સૌથી મોટી અને ખેડૂતો માટે રાહત આપતી આગાહી કરી છે કે જે ખેડૂતોને પાણીનો ડર હોય એવા ખેડૂતોનો ડર પણ આ સપ્ટેમ્બર મહિનામાં દૂર થઈ જવાનો છે. કૂવા હોય, બોર હોય, ડેમ હોય, તમામ વસ્તુ છલકાઈ જાય એવો ભારે વરસાદ આ સપ્ટેમ્બર મહિનામાં જોવા મળશે. કારણ કે મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર અરબ સાગર સક્રિય થવાનો છે. અરબ સમુદ્ર એટલે કે આપણા ગુજરાતની નજીકનો સમુદ્ર કહેવાય. જો અરબી સમુદ્ર સક્રિય થશે તો મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આ અરબી સમુદ્ર એટલે મિત્રો કયો સમુદ્ર કહેવાય? તો મિત્રો ગુજરાતનો આ સાઈડનો જે સમુદ્ર છે ને અરબી સમુદ્ર કહેવાય છે. અત્યાર સુધીની આપણી જે સિસ્ટમ છે બંગાળની ખાડીની સિસ્ટમ, એટલે છેક ઓલા છેડેથી આપણા ગુજરાત તરફ વરસાદ આવતો હતો. તેથી સિસ્ટમ નબળી પડવાથી આપણા ગુજરાતમાં ઓછો વરસાદ પડી જાય. પરંતુ ગુજરાતના નજીકનો જે દરિયો છે અરબી સમુદ્ર, ત્યાંથી જો સિસ્ટમ આવશે તો ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ પડવાનો છે. અને હવે મિત્રો અરબી સમુદ્ર સક્રિય થતો જોવા મળ્યો છે, જેથી ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો અને જે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું હશે એમાં સારો એવો વરસાદ પડશે. અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની જોરદાર આગાહી છે. સપ્ટેમ્બર મહિનામાં કૂવા, બોર બધું છલકાઈ જાય એવી ભારે આગાહી કરવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે આ ખૂબ રાહતભર્યા ખૂબ મોટા સમાચાર હતા. અને મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ છે એ તો મિત્રો સોળ સત્તર તારીખે જ ગુજરાતની અંદર વરસાદ લાવવાનું શરૂ કરી દેશે. તો મિત્રો હવે લગભગ છ સાત દિવસ રહ્યા છે. છ સાત દિવસની અંદર ગુજરાતમાં ફરીથી ચોમાસાની સિઝન જેવું તમને લાગવાનું છે. ફરીથી ગુજરાતની અંદર વરસાદ, સારો એવો વરસાદ જોવા મળશે. આ વખતે જે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, એ બધા વિસ્તારમાં પણ આજે નવો રાઉન્ડ આવવાનો છે, એ રાઉન્ડની અંદર વરસાદ જોવા મળશે. તો મિત્રો આપણે રોજે રોજની અપડેટ આપણી આ Khedut Duniya ચેનલમાં લાવતા રહીશું. તો મિત્રો આ વિડીયો જે પણ મિત્રોને ગમ્યો હોય એ તમામ મિત્રો અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ સમાચાર લાવશું. મિત્રો આપણી ખેડૂત દુનિયાને ચેનલ સબસ્ક્રાઇબ કરીને જ રાખજો. તમારા જેટલા પણ મિત્રો હોય તમામ મિત્રોને અત્યારે ને અત્યારે આ વિડીયો મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.